ખંડેરાવ માર્કેટ પાસે આવેલા વ્રજ સિદ્ધિ ટાવર કે જેને ફાયરની સેફટી અને બીયુના સર્ટિફિકેટ માટે સીલ કરવામાં આવ્યું છે, ત્યારે વેપારીઓએ કોર્પોરેશનની વડી કચેરી ખાતે પહોંચી રજૂઆત સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ખંડેરાવ માર્કેટ પાસે આવેલા વ્રજ સિદ્ધિ ટાવર, જેને ફાયર સેફટી સાથે બીયુ સર્ટિફિકેટ માટે સીલ કરવામાં આવ્યું છે, ત્યારે તમામ વેપારીઓ કોર્પોરેશનની વડી કચેરી ખાતે રજૂઆત સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. વ્રજસિદ્ધિ એસોસિએશનમાં દુકાનદારો તેમજ મોબાઈલનું મોટું માર્કેટ આવેલું છે, તેમજ એડવોકેટ, આર્કિટેક્ટ અને કન્સલ્ટન્ટ્સની ઓફિસો આવેલી છે. અગાઉ 10 દિવસ ધંધો બંધ રહ્યો અને આજરોજ ફરીથી કોમ્પ્લેક્સ સીલ કરી દેવામાં આવ્યું છે. તેવા સંજોગોમાં નાના વેપારીઓને ધંધા તેમજ આર્થિક ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે એસોસિએશનના સભાસદો નીતિ નિયમો મુજબ ફાયરની એનઓસી તથા ઇલેક્ટ્રિક વાયરની કામગીરી પણ પૂર્ણ કરવાની કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે બીયુ માટેની પરવાનગી મેળવવા માટે અરજી પણ કરેલ છે, જેથી બીયુની પરવાનગી આપવા અથવા તો પરવાનગી મેળવવા 30 દિવસનો સમય આપવા માટે વિનંતી કરી છે. એને લઈને ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ વેપારી સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તે જ પ્રમાણે આપની સાથે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ જે કીધું મુજબ વ્રજ સિદ્ધિ ટાવર, જે અહીંયાથી 500 મીટર દૂર જ છે, જેમાં 200 ઓફિસ આવેલી છે, એડવોકેટની, આર્કિટેક્ટ, વેપારી બધા જ, એનું સવારે આજે કોર્પોરેશન દ્વારા કનેક્શન અને સીલ મારી દેવામાં આવ્યું છે. અને અગાઉ બી જ્યારે અમારી જીઈબી દ્વારા 10 દિવસ કનેક્શન કાપી નાખ્યું હતું, ત્યારે જે ફોર્માલિટી એનઓસીની કરવાની તે કરી, પછી કનેક્શન ચાલુ થયું. પણ આજે કોર્પોરેશન દ્વારા જ્યારે સીલ ભરવામાં આવ્યું છે, ત્યારે અમે એક રજૂઆત કરી કે બીયુ સર્ટિફિકેટ નથી બિલ્ડિંગનું, તો એના માટે અમને સમય આપો. અમે એની જે રિક્વાયરમેન્ટ છે કે જે એના નિયમ છે એ અમે પૂરા કરવા માટે તૈયાર છે. પણ જ્યારે તાત્કાલિક જો સીલ કરવા દેવામાં આવે તો આજે 200 દુકાનને ઓફિસોનું અને ધંધાનું ઘણું મોટું નુકસાન થાય એવું છે. એટલે સવારે અમે આજે ને આજે બીયુ સર્ટિફિકેટ માટેની એપ્લિકેશન, આજે ને આજે બીયુ સર્ટિફિકેટની એપ્લિકેશન કરી દીધેલ છે અને એ સર્ટિફિકેટની કોપી સાથે અમે અત્યારે ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદનપત્ર અને એક રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, અમે રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરવા માટે તૈયાર છે અને જરૂરી બી છે, પણ જ્યારે એનઓસી ફાયરની વાત હોય તો ફાયરની પૂરી સેફ્ટી માટે અમે પૂરી તૈયારી કરી દીધેલી છે, વાયર સેફ્ટી થઈ ગઈ છે, ટેમ્પરરી એનઓસી ફાયરનું આવી ગયું છે. તો સાહેબ, બીયુ સર્ટિફિકેટથી બીજું કોઈ નુકસાન નથી થવાનું કે એમાંથી ફાયર નથી થવાનું. બીયુ સર્ટિફિકેટ માટે જો પરવાનગી માટે સમય આપવામાં આવે તો લોકોનો ધંધા અને બેરોજગારી બચે અને લોકો ધંધામાંથી, જ્યારે અગાઉ 43 ગરમીમાં 10 દિવસ સુધી કનેક્શન વેપારીઓના કપાઈ ગયા, એ 10 દિવસ ભૂલાય એવા નથી. અને ફરી પાછી આજથી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ બહુ વિકટ પરિસ્થિતિ છે અને બીયુ સર્ટિફિકેટ આપવાથી બીજું કોઈ હોનારત નથી થવાની અને એના માટે જરૂર પડે તો અમે અંડરટેકિંગ આપવા માટેની બી ખાતરી આપી. પણ ડેપ્યુટી કમિશનર સાહેબે કીધું કે ભાઈ, આખા શહેરના જ બિલ્ડિંગનો જે નિર્ણય લેવાશે એ નિર્ણય લેવાશે અને તમારું જે સર્ટિફિકેટ માટે જે પરવાનગી માટેની અરજી છે એ એક્સપીડાઇટ કરવા માટે અમે પ્રયત્ન કરીશું. પણ અમે કીધું કે સાહેબ, થોડોક સમય આપો, અમે અંડરટેકિંગ આપીએ. તો સાહેબની રજૂઆત માત્ર એટલી છે કે આખા શહેરમાં જે નિયમ હશે એ નિયમ પ્રમાણે બધા કોમ્પ્લેક્સમાં જે નિર્ણય લેવાશે એ જ નિર્ણય તમારા કોમ્પ્લેક્સમાં લેવાશે.